છે ગાવો વિશ્વસ્ય માતરઃ. ગાય એ કોઈ સામાન્ય પ્રાણી નથી, ગાય એ વિશ્વની માતા છે. અને ગાય છે ને એને ખાલી વિશ્વની માતા સનાતનીઓએ કહી દીધું એટલે કેવા ખાતર નથી કીધું હો. વિશ્વની માતા થવાની સત્તા ગાય પાસે છે, એટલા માટે ગાય ગાવો વિશ્વસ્ય માતરઃ એવું વેદે કીધું. શું કામ ગાવો વિશ્વસ્ય માતરઃ? ગાય છે ને એ જ્યારે ચરવા માટે જાય ને ત્યારે ગાયની અંદર એવી સમજણ છે, ગાય જ્યારે પોતાના માલિક પાસે હોય ને ત્યારે પોતાના માલિકને સૂંઘે. તો ગાયની અંદર એવી શક્તિ છે કે એનો માલિકને સૂંઘે ને એટલે એને ખબર પડી જાય કે મારા માલિકને આજથી 10 વર્ષ પછી આ રોગ થવાનો છે. એટલે ગાય છે ને એ જ્યારે ચરવા માટે જાય વનમાં કે ખેતરોની અંદર, ત્યારે એવું ઘાસ ચરે અને એ ઘાસ છે ને એની અંદર ઔષધિ હોય, એ ઔષધિ ગાયના પેટમાં આવે અને દૂધ બની અને પોતાના માલિકના પેટમાં જાય ને એટલે એ માલિકને જે કાંઈ રોગ થવાનો હોય ને રોગ થતો અગાઉ જ અટકી જાય. એટલે છે ગાવો વિશ્વસ્ય માતરઃ. ગાયના શરીરની અંદર એક સૂર્યનાડી છે, એ સૂર્યનાડી દ્વારા ગાય છે ને સૂર્યપ્રકાશ ખેંચે છે અને એ સૂર્યપ્રકાશ ગાયના દૂધમાં આંચળ દ્વારા ભળી જાય અને એ ગાયનું દૂધ જ્યારે બહાર આવે ને ત્યારે તમે ગાયનું દૂધ અને ભેંસનું દૂધ બે બાજુ બાજુમાં રાખો ને ત્યારે તમને ખબર પડે ગાયનું દૂધ ભેંસના દૂધ કરતાં સહેજ પીળું હોય. એ જે પીળું તત્વ છે ને એ કેરોટીન નામનું દ્રવ્ય છે અને વિજ્ઞાન એમ કહે છે કે કેરોટીનમાં જેટલી શક્તિ છે ને રોગ પ્રતિકારક શક્તિ, એટલી દુનિયાના એક પણ પદાર્થમાં નથી. હા, ગાવો વિશ્વસ્ય માતરઃ. હું